વલસાડ રૂરલ પોલીસે અતુલ હાઈવે પરથી ટેમ્પામાં વેસ્ટ પૂથાનો રોલ અને વેસ્ટ કચરાની આડમાં લઈ જવાતો ત્રણ પોઈન્ટ ચોપન લાખનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. દમણથી દારૂ ભરી સુરત જવાની હોવાની બાતમી વલસાડ રૂરલ પોલીસની ટીમને મળતા અતુલ સેકન્ડ ગેટ હાઈવે પર વોચ ગોઠવી બાતમીવાળો ટેમ્પો અટકાવી તેની અંદર તપાસ કરતા વેસ્ટ પૂથાનો રોલ અને વેસ્ટ કચરાની આડમાં લઈ જવાતો દારૂ ત્રણ પોઈન્ટ ચોપન લાખ તથા ટેમ્પાની કિંમત આઠ લાખ મળી કુલ અગિયાર પોઈન્ટ ચોસઠ લાખના મુદ્દા માલ સાથે ઉત્તર પ્રદેશના ટેમ્પા ચાલકની ધરપકડ કરી હતી, જ્યારે બે ઈસમોને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. વલસાડ રૂરલ પોલીસ મથકના પીઆઈ જીતિયાના માર્ગદર્શન હેઠળ વલસાડ રૂરલ પોલીસની ટીમ અતુલ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરતી હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે ટેમ્પામાં દમણથી દારૂ ભરી સુરત તરફ લઈ જવાઈ રહ્યો છે. જે હકીકત બાતમીના આધારે વલસાડ રૂરલ પોલીસની ટીમ અતુલ સેકન્ડ ગેટ પર વોચ ગોઠવી ઊભા રહેતા ત્યારે બાતમીવાળો tempo number U P thirty two R N five seven one ફોરને અટકાવી તેની અંદર તપાસ કરતા વેસ્ટ પૂથાનો રોલ અને પ્લાસ્ટિકના વેસ્ટ કચરાની આડમાં લઈ જવાતો દારૂની બોટલ નંગ પાંચ હજાર સાતસો ચોવીસ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ ચોપન હજાર, એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા દસ હજાર, ટેમ્પાની કિંમત આઠ લાખ મળી કુલ અગિયાર લાખ ચોસઠ હજારના મુદ્દામાલ સાથે વિનોદ સુરેન્દ્ર યાદવ, ઉંમર વર્ષ છત્રીસ, ધંધો ડ્રાઇવિંગ, રહે ઉત્તર પ્રદેશની ધરપકડ કરી જેલમાં ધકેલી દીધો હતો, જ્યારે દારૂ ભરાવનાર અને મંગાવનારને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. આ અંગે વલસાડ રૂરલ પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.